શ્રી કૃષ્ણ મિત્રો સનાતની જેની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો આજે આપણે જોવાના છે સામા પાંચમની વાર્તા સામા પાંચમની પહેલા વ્રત વિધિ જોઈ લઈએ ગરવા માસની અજવાળી પાંચમે સ્ત્રીઓ રજો દર્શન વખતે જાણે અજાણે થતા દોષનું નિવારણ કરવા માટે આ વ્રત કરે છે આ દિવસ પુરાણોમાં ઋષિ પાંચમ તરીકે વિખ્યાત છે પ્રાંતકાળે સૂર્ય દર્શન પહેલાં સ્નાનાદિનથી પરવારી અધેડાનું દાંતણ કરું શરીરે માટી ચોળી માથામાં આંબળાની ભૂકીથી વાળ ધોવા અને માથાબોળ સ્નાન કરું ભોજનમાં ફક્ત સામા લેવો અન્ન ન લેવું માથાબોળ સ્નાન કર્યા પછી શિવના મંદિરે જઈને શ્રદ્ધાપૂર્વક શિવજીની પૂજા કરી તથા માતા પાર્વતીનું સ્મરણ કરું તો મિત્રો હવે આપણે જોઈશું સામા પાચમની વા પ્રાચીન કાળમાં ચંદ્રદેશમાં ત્રિલોકી નામે એક પવિત્ર અને જ્ઞાની બ્રાહ્મણ તેની પતિવ્રતા પત્ની ત્રિલોચના સાથે રહેતો હતો સંતાનમાં પુત્ર અને પુત્રી હતા પુત્ર પણ પિતા જેવો જ વિદ્યા વિસંગી અને જ્ઞાનવાન હતો પુત્રી અનુરાધા પણ અતિસુંદર હતી પતિ પત્ની ધર્મભાવ પૂર્વક ગૃહસ્થ જીવન વિતાવી રહ્યા હતા પુત્રીનો યૌવનકાળ આવતા ત્રિલોકીઓએ ધામધૂમથી પુત્રીને પરણાવી કન્યાદાન કર્યું બદકિસ્મતે અનુરાધાનો પતિ ટૂંક સમયમાં મૃત્યુ પામતા તે વિધવા બની ગઈ અતિશય વિલાપ કરતી એ પિયરે પાછી આવી યુવાન પુત્રીને અકાળે વૈધ્યનો ભોગ બનેલી જોઈ માતા પિતાનું અંતર કકડી ઉઠ્યું પણ કાળ સામે કોઈનું ચાલતું નથી એવું આશ્વાસન આપી પુત્રીને ધર્મ ધ્યાન વ્રત તપમાં એકાગ્ર થવા કહ્યું પુત્રીના અકાળ વૈધવ્યથી બ્રાહ્મણ બ્રાહ્મણીનું મન આ સંસાર પરથી ઉઠી ગયું તેથી તેઓ નદી કિનારે એક આશ્રમ બાંધી તપ કરવા લાગ્યા અનુરાધાભાઈની સાથે રહેવા લાગી એ રાત દિવસ ધર્મ ધ્યાનમાં સમય પસાર કરતી રોજ બપોરે લીમડાના નીચે શીતળ છાયા નીચે ખાટલો નાખીને સૂઈ જતી એક દિવસની વાત છે બપોરના સમયે અનુરાધા લીમડા નીચે સૂઈ રહી હતી ત્યાં જ એના શરીરમાંથી પાંચ પરુ વહેવા માંડ્યા અને નરકના કીડા ખત બધવા લાગ્યા આથી અનુરાધા અત્યંત ભયભીત બની ગઈ રડતી રડતી આશ્રમે જઈને માતા પિતાને વાત કરી ત્રિલોકી બ્રાહ્મણે સૌપ્રથમ અનુરાધાને પવિત્ર જળથી સ્નાન કરવા કહ્યું ત્યારબાદ તેણે પોતાના ત્રિકાણ જ્ઞાનની મદદથી પુત્રીના પરભવના પાપ જાણ્યા પત્નીને બોલાવી પાંચ પરો વહેવાનું કારણ જણાવતા કહ્યું કે આપણી પુત્રી ગયા જન્મે ઉત્તમ કુળમાં જન્મ પામી હતી છતાં એ રજસવાલાનો ધર્મ પાળતી ન હતી રજસવાલા સ્ત્રી માટે જે કાર્ય નિષેધ કરાયા છે તે કરતી હતી ઘરકામ કરતી હતી આ ધર્મ નહીં પાડવાનો પાપ એને આ ભવે ભોગવવા પડે છે વળી ગયા જન્મે એને રજસ્વલાના સ્ત્રીના દોષ નિવારણ માટે ઋષિ પાંચમનું વ્રત કરાય છે એ વ્રતની નિંદા કરી હતી તેમજ એ વ્રત કરનાર સ્ત્રીઓની ઠેકડી ઉડાવતી હતી આ પાપના કારણે એને અકાળે વૈધવ્ય આ આ જન્મમાં ભોગવવું પડ્યું છે આ સાંભળી ત્રિલોચના અતિશય રુદન કરવા લાગી ત્યારે ત્રિલોકીએ આ સમસ્ત દોષના નિવારણના ઉપાય તરીકે પુત્રીને જે વ્રતની ઘાય જન્મે નિંદા કરી હતી એ જ વ્રત શ્રદ્ધાપૂર્વક કરવા કહ્યું સામા પાંચમનું વ્રત શ્રદ્ધાપૂર્વક કરનારના સર્વ પાપોનો ક્ષય થાય છે અને તેની રોગિષ્ટ કાયા ફરી કંચનવર્ણી બને છે ત્રિલોકીએ પોતાની દીકરીને વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી પૂર્ણ પશ્ચાતાપમાં ડૂબેલી અનુરાધાએ સામા પાંચમનું વ્રત પૂર્ણ શ્રદ્ધાથી કર્યું તેથી તેના દોષનું નિવારણ થયું અને તેની કાયા ફરી કંચનવર્ણી થઈ જે કોઈ સ્ત્રી પુરાણોમાં પ્રસિદ્ધ ઋષિ પાંચમનું વ્રત શ્રદ્ધાથી કરશે તેના સર્વ દોષોનું નિવારણ થશે અને સર્વ પાપોનો નાશ થશે જય શ્રી કૃષ્ણ મિત્રો જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો શૅર કરજો અને આપ આ ચેનલ પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં જેથી કરીને તમને આવા જ અવનવા વિડીયો અમારી ચેનલના મળતા રહે તો મિત્રો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં ધન્યવાદ